અન્ય સમાચારની વાત, રામ મંદિર આમંત્રણ વિવાદથી વધી શકે છે કોંગ્રેસની મુશ્કેલી. પ્રતિષ્ઠામાં નહીં જવાના નિર્ણયથી કોંગ્રેસમાં ફાંટા થઈ શકે છે. વિવાદ ન ઉકેલાય તો કોંગ્રેસ નેતાઓ કેસરિયા કરવાના મૂડમાં છે તેવું સૂત્રો તરફથી માહિતી સામે આવી રહી છે. સિનિયર નેતાની નારાજગીનો ફાયદો લેવા ભાજપનું ગુપ્ત મિશન પણ હોઈ શકે છે. તો સિનિયર ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય પણ નારાજ છે. કોર્પોરેટર સહિતના કેટલાક નેતાઓ પણ નારાજ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા પ્રતિક યાદવ અમારી સાથે જોડાયા છે. પ્રતિક, કોંગ્રેસમાં જે આમંત્રણને લઈને જે છેદ આના જોવા મળી રહ્યો છે તેને કોંગ્રેસને જ નુકસાન પહોંચી શકે છે અને તેનો બેનિફિટ સીધો જ બીજેપીને થઈ શકે.
ભાવિની, રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં કોંગ્રેસના સિનિયર નેતાઓ નહીં જાય, આ જે નિર્ણય કરવામાં આવ્યો છે તે નિર્ણયને લઈને ગુજરાત કોંગ્રેસના અનેક નેતાઓમાં નારાજગી જોવા મળી છે. તેમણે જાહેર પ્લેટફોર્મ ઉપર પોતાની નારાજગી વ્યક્ત કરી છે અને હવે આ નારાજગીને કેવી રીતે કોંગ્રેસને નુકસાન પહોંચાડી શકાય તેના માટે ભાજપે ગુપ્ત મિશન શરૂ કર્યું છે અને જે નારાજ નેતાઓ છે તેમના સંપર્ક કરવાનું શરૂ કર્યું છે, જેથી કરીને આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી પહેલા આવા નારાજ નેતાઓ છે તેમને ભાજપમાં જોડીને કોંગ્રેસને નુકસાન પહોંચાડી શકાય તેવી શક્યતાઓ માનવામાં આવી રહી છે. આ જે નેતાઓ છે તે કોંગ્રેસના દિગ્ગજ અને સિનિયર નેતાઓ માનવામાં આવી રહ્યા છે અને ધારાસભ્ય તેમજ પૂર્વ ધારાસભ્ય તેમજ કેટલાક કોર્પોરેટર પણ હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે ભાજપ દ્વારા આવા નેતાઓનો સંપર્ક સાધવામાં આવી રહ્યો છે, કારણ કે આ જે સિનિયર નેતાઓ છે તે કોંગ્રેસના હાઈકમાન્ડથી નારાજ ચાલી રહ્યા છે અને હવે જો તેમની નારાજગી દૂર નહીં થાય તો લોકસભાની ચૂંટણી પહેલા જ તે કેસરીઓ કરી શકે તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ વર્તાઈ રહી છે. જોકે હાલ તો કોંગ્રેસના હાઈકમાન્ડ દ્વારા તેમના જે નારાજ નેતાઓ છે તેમને મનામણા ચાલી રહ્યા છે અને તેમની જે નારાજગી છે તે દૂર કરવાની પ્રક્રિયા પણ ચાલી રહી છે. જોકે તેમની નારાજગી દૂર નહીં થાય તો ચોક્કસથી કોંગ્રેસને મોટું નુકસાન લોકસભાની ચૂંટણી પહેલા થઈ શકે છે.
જી, આભાર માહિતી માટે.